આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો રાજુભાઈ વેકરિયાનો છે, બોટાદના રહેવાસી છે. એમણે ખૂબ સરસ વાત કરી છે, વિડીયો સાંભળવા જેવો છે, કારણ કે એમના અગાઉ લગ્ન થયા હતા, એક દીકરો પણ થયો, પણ પોતાની પત્ની જ પોતાના ઘરમાંથી સોનાનો હાર ચોરી ગઈ અને ધીરે ધીરે કરતાં કરતાં એના લગભગ પાંચેક લાખ રૂપિયા જેવા ગુમ કર્યા. અને એમને તો એનો આ ધંધામાં જ ધ્યાન હતું, પણ પાડોશીએ એકવાર ફોન કરી અને એને વિડીયો કરી અને મોકલ્યો, એટલે એને શંકા ગઈ કે મારા ઘરે કંઈક અજુગતું થાય છે. અને એ અજુગતું જોવા માટે જ્યારે આવ્યા ત્યારે એની આંખ ખુલી ગઈ કે ઓહો, મારા ઘરમાં જ આ ચોર છે અને એ પોતાના જૂના પ્રેમી સાથે મળી અને આ બધું કરે છે. એટલે પછી એને એણે છૂટાછેડા આપી દીધા, એટલે દીકરો પણ આપી દીધો. આ રીતે એમણે છૂટું કરવું પડ્યું. અત્યારે એ એકલા છે, વીસ વીઘા જમીન છે, પોતાનું એક મોટરનું કંઈક કારખાનું છે, સારી એવી આવક છે. હવે એને જીવનસાથીની શોધ છે. તો આ વિડીયો પૂરો જુઓ અને ખૂબ શેર કરો. અને આપણે વિડીયો દરરોજ સવારે દસ વાગે અને રાત્રે આઠ વાગે એક મૂકીએ છીએ અને વિડીયો ક્યારેય આપણે ડિલીટ મારતા નથી, સિવાય કે કૌટુંબિક કંઈક પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ જાય તો આપણે વિડીયો ડિલીટ મારીએ, પણ પાંચ દિવસ તો વિડીયો આ યુટ્યુબ પર રહેશે જ અને ત્યારબાદ આપણે વિડીયો ડિલીટ મારશું. અને એમાં પણ કોઈ વૃદ્ધાશ્રમ અથવા કોઈ અનાથાશ્રમમાં હજાર રૂપિયા ભરી અને એની પાવતી ફોટો મોકલશે તો આપણે વિડીયો ડિલીટ મારીશું, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ મારતા નથી. તો આ શરત બધાને ધ્યાનમાં રાખી અને વાત કરવી. અને અત્યારે આપણે આ રાજુભાઈનો વિડીયો પૂરો જોઈએ, ખૂબ મજા આવશે, ઘણું જાણવા મળશે અને શેર પણ ખૂબ કરો. ઘણી બધી વિધવા અને ત્યક્તા બહેનોના પણ ફોન આવે છે, પણ એ વિડીયો મૂકવાની ના પડે છે. હવે વિડીયો મૂકવાની ના પડે તો એનું કામ થતાં થોડી તકલીફ પડે અને બધાની યાદી હું ન રાખી શકું, એટલે આવી બહેનોને ખાસ વિનંતી કે તમે પણ વિડીયો મુકાવો તમારો, જેથી કરીને તમારું ઝડપથી સંબંધ થઈ જશે અને તમને યોગ્ય પાત્ર હોય એવું જ મળશે. અને તમે જો ઈચ્છો કે નંબર ન હાઇલાઇટ થાય, તમારો ફોટો ન હાઇલાઇટ થાય, તો આપણે તમારો ફોટો એ નહીં મૂકીએ અને તમારો નંબર પણ ન મૂકીએ. પણ જેટલી બહેનોએ આ યુટ્યુબ ચેનલમાં આ પોતાના વિડીયો મૂક્યા છે એનું તમામનું કામ થઈ ગયું છે. તો જો બહેનો આગળ આવશે તો ઘણો ફેર પડશે. તો આ વિડીયોને શેર કરો.
હેલો,
એ રાજુભાઈ સુરેશભાઈ બોલી બોટાદથી વેગડિયા પટેલ.
બોલો ને.
પટેલ બોલી પટેલ ભગવાન રાજુભાઈ.
હા બોલો બોલો.
હવે મેં કીધું ઓલું યુટ્યુબમાં રેકોર્ડિંગ સાંભળ્યું હતું,
હમ
ઓલા બેનનું પારિયા દ્વારા બેનનું સાંભળ્યું હતું આપણે,
હા હા.
સમજાણું? મેં કીધું અમારે બાકી છે, મેં કીધું કરવાનું, સમજાણું?
હમ
રેકોર્ડિંગ તો પૂરેપૂરું આપણે સાંભળી લીધું, પણ ના નથી.
હમ
પંદર વર્ષનો છોકરો છે તો છોકરો આપણે સંભાળીએ.
એમ.
હવ
હમ
લ્યો.
બરાબર બરાબર.
અને અને વીસ વીઘા ખેતર છે, વીસ વીઘા.
હમ
હા,
એમ.
મારા હા મારા બાપાને એક્સપાયર થઈ ગયા છે, મારા ભાઈ વયા ગયા છે, નાનું, અને મારી બેનના લગ્ન થઈ ગયા છે. હા હા, અને મારા લગ્ન મારા લગ્ન થયા હતા તો આપણે છૂટું કરી નાખ્યું.
એમ. હા શું કામ?
કારણ કે આજે આપણે રાખતા રાખતા ભગવાન આપણી માથે છેલ્લે જતા પાણી પડે ને છેલ્લે મને ખબર પડી કે આ બાઈ આવી નીકળી તો શું કરવાનું થાય? કયો.
હા.
આજ આજે હું ઘરની અંદર કાંઈ ઘટવા ન દઉં. આજ કેમ આપણે કરી સાહેબ, એમ કે મારે વસ્તુ જોઈએ તો વસ્તુ લઈ દઈ, સમજાણું? એમ.
હમ હમ
હવે ઘરની અંદર કાંઈ ઘટે નહીં આપણા ઘરની અંદર તો પછી આપણે બીજું શું કરી દઈએ ને, સમજાણું? એમ.
સાચી વાત.
હવે આજે હું એમ કહું ઘરની અંદર હું અને મારા ઘરના અને મારો છોકરો, હવે ત્રણ જણા રહીશી, તો ચોથો વ્યક્તિ ઘરમાં છે નહીં, તો હું એમ કહું ઉનાની હાસી જાય ગયા. એને સીધો એવો પ્રશ્ન એને સીધો એવો પ્રશ્ન કહી દીધો કે વસ્તુ ઘરમાંથી ચોરાઈ ગઈ, તો આપણે ત્રણ જણા સિવાય જાય ક્યાં? છોકરો તો નાનો છે, છોકરાને ખબર ન પડે, ત્રણ વર્ષનો છોકરો છે તો એને શું ખબર પડે?
હમ હમ
છેલ્લે જતા ખોલ નીકળી, સમજાણું?
હે
હા, છેલ્લે ખબર પડી સાહેબ.
હે.
એટલે મેં કીધું આ તો ખોટું થઈ ગયું, સમજાણું? એમ.
હમ હમ
હા લ્યો.
હમ
હા, મહિને પાંત્રીસ હજાર રૂપિયા મહિને કમાવું છું, સમજાણું?
બરાબર.
પાંત્રીસ હજાર રૂપિયા મહિને હું.
એમાંથી?
હે જી ઓલા મીટર આવે ને, મીટર, ઓલા જી મીટર આવે ને એનું કારખાનું છે મારે
હા હા. મીટરનું?
ઘરનું. હા, ઓલા જી ઓલા કમ્પ્રેશનમાં ઓલા મીટરનું આવે, નાના મીટર કમ્પ્રેશનમાં ઓલી હવા પૂરે ને હવા, આ એના કમ્પ્રેશનમાં ઓલા મીટર આવે, તમને ખબર હોય તો નાના.
હમ હમ હા હા.
આ એનું મારે કંપની છે, કારખાનું છે મારે.
ક્યાં ક્યાં ગામમાં?
બોટાદ, બોટાદ આપણે
છે. હે.
બોટાદ લેવાનું પ્રોપર્ટી.
પોતાનું માલિકનું છે કારખાનું?
હે
કારખાનું માલિકનું છે?
આ પોતે જ, આ મારું પોતાનું જ છે.
એટલે ક્યાં ઘરે છે કે શેડ છે, જીઆઈડીસીમાં છે?
ગામમાં ગામમાં આપણે જીઆઈડીસીમાં છે કંપની મારે કારખાનું.
હે.
હા હા હો
પોતાની માલિકીનું છે શેડ?
હા હો હો.
છે છે.
વીસ વીઘા ખેતર છે આપણે.
હે
હો
ઓલા રીના રીનાબેન નું તો થઈ ગયું છે.
થઈ ગયું?
હમ.
ક્યાં વળી કર્યું એનું? મેં આજ વિડીયો સાંભળ્યો હતો, સમજાણું?
હે તમે મોડું સાંભળ્યો વિડીયો.
હા હા.
હા.
ક્યાં કામ કર્યું? અહીંયા ને પાડિયાદ.
હવે એ તો આપણે ક્યાં આપણે બાવી માણસને પૂછાય નહીં ક્યાં કર્યું છે એમ.
એટલે એની હાથે કર્યું છે એને.
એણે હવે એની રીતે કરી નાખ્યું હોય, આપણે વિડીયો મેલો પછી થયું હોય એ થોડું કહેવાય આપણે એને.
હા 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 હા.
પણ એ એમ કે થઈ ગયું છે તો પછી આપણે નામ ન પડાય ને.
એટલે ના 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 થઈ ગયું તો ના નો કે એ વાત તમારી સાચી.
આપણે આપણે વિડીયો મેલ્યો ને એના ત્રીજા દિવસે જ થઈ ગયું એનું.
હા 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 હા.
હા, તો પછી આપણે પછી શું કરવું?
ના ના એ તો સાચું જ છે ને.
હા.
એટલે ટૂંકમાં વિડીયો હમણાં મૂક્યો છે એમ ને?
વિડીયો મેલ્યો ત્રણ મહિના થયા.
ત્રણ મહિના થયા.
હા.
હા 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 સમજાણું.
એવું છે એવું છે.
હા એ સાચું. આ તો મેં કીધું હા એમ કીધું એટલે તમને કોલ કરતો હતો, બપોરે કોલ કર્યો હતો, પણ અત્યારે મેં તમને અત્યારે મેં લાવું તપાસ કરી લે, કીધું સાહેબ ફોન ઉપાડે તો હવે મારો.
હા, સાચી વાત છે. મારે શું કામ હોય ને ન ઉપાડતો હું.
ના ના એ તો સાચું. અત્યારે મેં કીધું નવરો તો ફોન ઉપાડે, અત્યારે ફ્રી હોઉં ને અત્યારે એમ.
સાચી વાત, સાચી વાત.
હા એટલે મેં કીધું વિડીયો જોયો હતો એટલે મેં કીધું પૂછી લઉં એમ.
હમ. ના ના, સાચી વાત, સાચી વાત.
સમજાણું? એવું નથી આપણું તો કદાચ એને એને સામે આપણે એને એમ કીધું છોકરો સ્વીકાર લેવો જોઈએ, એટલે આપણે બધી રીતે તૈયાર છીએ, સમજાણું?
પણ હવે બીજે કર્યું ત્યાં તો આપણે પૂછવા ન જવાય.
ના એ તો પૂછે તો ખરા જ નહીં, એ તો આપણે એ તો વિડીયો નહીં નહીં આપણે એ વસ્તુ કરાતી જ નથી ને, કોકનું કરાવતું તો હાલવા દેવું ને.
હા, એના એના ઘરવાળાને થોડું કહેવાય કે તમારે દેવી છે કે નહીં એમ. એમ તો કહેવાય ને. હા
આપણે આપણે હું કોઈના ઘરમાં ટકોસી કરવી છે એમ.
હા, તો પછી ક્યાં ભાઈ ગેલી હોય કહેવાય નહીં આપણે.
એનું એનું ઘર બંધાઈ ગયું તો આપણે રાજી જ છીએ એમ.
હમ. હા, તો પછી.
આપણે તો કોઈ કોઈનું ખરાબી છે કયો બંધાઈ ગયું ને ઘર, સમજાવું?
હા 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 હા. બંધાઈ બસ બસ.
આપણે એ જોવાનું હોય. આપણે કોઈ પણ નું ઘર બંધાય રાજી, આપણે કોઈનું ઘર તોડવાનું માંગતા હોય કે આજે તો અહીંયા મેકીને મારી આવતી રહે, એ વસ્તુ ન થવું જોઈએ.
સાચી વાત, સાચી વાત.
એ પછી એના ભાઈ જેવું હોય એ આપણે પછી ન જોવાનું હોય.
ના, સાચી વાત, સાચી વાત.
લ્યો આપણે કોકનું ઘર બંધાણું હોય, કોકનું ઘર હાજુ થયું એ જોવાનું હોય. લ્યો આપણો નિયમ એવો કે કદાચ કોક બે માણસ બાઈ જાય હોય ને તો ઘર કરાવી ભંગાવી નહીં.
હમ. સાચી વાત, સાચી વાત.
લ્યો કોકનું ઘર હાજુ થતું ને હાજુ કરાવવાનું બને ત્યાં સુધી, તોડાવવાનું નહીં. તો તું તોડી નાખ અહીં આવતી એ વસ્તુ નહીં કરવાની.
સાચી વાત છે.
હા લ્યો આ તો મેં લાવ ફોન કરું, મેં કીધું કદાચ અમારા જોગું નીકળી જાય તો નીકળી જાય એમ.
હમ હમ હમ. ના ના,
સમજાણું? લ્યો આ આ રીતે ફોન કર્યો આ તો તમારે અવારનવાર આવતા હોય વિડીયોમાં કોક ને કોક, સમજાણું?
સાચી વાત. હમ હમ હમ
એમ.
ચાલુ છે તમારે આવવાનું આવી રીતના મીડિયામાં કોક ને કોક કોઈ વિધવા હોય, કોઈ પ્રોબ્લેમ વાળી વસ્તુ હોય એમ મહિલાને.
હમ હમ. સાચી વાત, સાચી વાત.
આ તો કારણ શું કે મારે પછી છે ને કોઈ સમજાણું રોટલા કરો તો સેટિંગ થઈ જાય થઈ જાય આમાં છે તો આવી જાય.
હમ. સાચી વાત છે.
મહિને આપણે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા પડી જાય કારખાના,
હમ હમ.
અને ચાર માણસો કામ કરે છે.
હા, એમ.
હા, ચાર માણસો, આ એકલાથી તો ન થાય ને બાપુ, માણસો તો રાખવો જ પડે ને.
હમ હમ
માણસો તો કે કારખાનું એનું માલે
હમ સાચી વાત છે.
ખર્ચો કરતા હિસાબ કરતા બધે માણસોનો ખર્ચો કરતા લાઇટ બિલ બધું કરતા મહિને પાંત્રીસ ચાલીસ નો ટાર્ગેટ
હમ હમ.
એમ. ખાવાનું એકલો
હમ હમ.
લ્યો, ખાવાનું એકલો હો.
સાચી વાત, સાચી વાત. હમ હમ.
વાવા દઈ દે
હા,
ભાગ્યાને, વાવા દઈ દે ભાગ્યામાં
બરાબર બરાબર.
ચોથો ભાગ એનો.
હે,
હવ
કઈ સારું લ્યો. ત્રણ ભાગ તમારા.
લ્યો હવ,
હા હા.
કારણ શું એ લોકો મહેનત કરતા તો પછી આપણે જવું પડે ને એમ.
હમ.
હા એમ આપણે કારખાને જવું તો પડે ને.
કાલે આપણે આપણે યુટ્યુબમાં મેળવું છે.
શું કયો?
યુટ્યુબમાં મૂકો છે તમારો વિડીયો?
હા, મેકી દો યુટ્યુબમાં મેકતા હોય તો મેકી દો.
મેલી દે. કોણ પરિવારમાં બીજા કોણ કોણ તમારા?
પરિવારમાં એમ કે કાકા ને મારા કાકા છે, મારા દાદા છે, પણ આપણે એની વ્યવહાર નથી સમજાણું.
વ્યવહાર જ નથી રાખ્યો?
એ લોકો હે
કેમ વ્યવહાર નો રાખ્યો?
એટલે વ્યવહાર એટલે એમાં એવું છે એ વાતમાં મારે કાંઈ નહોતો સમજાણું કે મારા બાની મારા મારા બાપા ઓફ થઈ ગયા, મારા બા વયા ગયા સમજાણું. તો એનું કહેવાનું એમ થયું કે તું અમારા ભેગો રહેવા આવતો રહે, તું અમારા ભેગો આવતો રહે રહેવા, અને આ જે કાંઈ મિલકત છે એ બધું મારા નામે કરી લો સમજાણું.
હે
એનું કહેવાનું એ થયું. પણ તમે તૈયાર છો તો હું તૈયાર છું ભાઈ, ભલે કદાચ મારું ટૂંકું થઈ ગયું પણ હું આજે ભેગો નો કાલે ભેગો નું આવું રહેવા.
હે
એટલે એનું કહેવું એનું કહેવાનું એ છે કે તારી બાકી મિલકત તું ભેગો રહેવા આવતો એટલે અમે જપ્તે કરી લઈ બહુ લાવી સમજાવું.
બરાબર બરાબર. હમ.
એટલે એને એ ખોટું લાગે કે નો ફોન નો ફોન તો કાંઈ નહીં ભાઈ, તો મારે ક્યાં વ્યવહાર રાખવો હોય. સાચી વાત છે ખોટી વાત સાહેબ?
સાચી વાત, સાચી સાચી વાત. હમ.
આપણે કોઈ વેપાર પતિ કઈ લેવાતું છે નહીં. કયો હા હે ના, મારો વોટ્સઅપ નંબર બીજો છે.
આ તમારો વોટ્સએપ નંબર છે? વોટ્સએપ કેમ આ તો આ નંબરથી વાત કરી તમે?
અને આવડો મારો નંબર હે અને બીજો નંબર છે વોટ્સઅપ વાળો છે સમજાણું.
હમ. હે, પણ આ વોટ્સએપ વાળા નંબરથી વાત કરો તો પાછો તમારો ફોટો મારે મગાવવો પડે ને.
છે હે હા, એ તો ફોટો તો હું તમને નાખી દઉં ને.
હે,
ફોટો તમારો વોટ્સઅપ નંબર કયો છે? આ હે ને
બોલો તો, નામ બોલો તો.
રાજુભાઈ સુરેશભાઈ વેકરિયા.
રાજુભાઈ
સુરેશભાઈ વેકરિયા.
સુરેશભાઈ વેકરિયા.
હા, બોટાદ ગામ.
હા હા. કયું ગામ?
બોટાદ બોટાદ.
બોટાદ. બોટાદમાં કયા વિસ્તારમાં રહ્યો?
હવ બોટાદમાં એ બસ સ્ટેન્ડ પાસે.
હે,
Bus stand, Shivshakti society.
બરાબર. હા હા.
હા,
કારખાનું શેનું તમારે?
મીટરનું મીટર આવે ને, મીટર એટલે બને ને એનું કોમ્પ્રેસરના મીટર આવે, એ મીટરનું.
હા હા હા.
હા
પાંત્રીસ હજાર કમાવો છો એમ ને?
હા, પાંત્રીસ હજાર રૂપિયા મહિને.
હમ હમ. અને ખેતીની જમીન તમારી તમારી એકલાની છે કે બીજા કોઈની છે?
લે મારી પોતાની એકલાની હો સાહેબ, કોઈ એમાં નહીં આપણે.
ભાઈ ભાઈઓ નથી કોઈ? હે,
એક હું ભાઈ ને એક મારી બેન.
કે બીજો ભાઈ શું કરે? હે,
હા,
બીજો ભાઈ શું કરે છે?
એટલે એક બે જ છે ભગવાન.
નહીં, બીજો ભાઈ કામ શું કરે છે? હે, બીજો ભાઈ શું કામ શું કરે છે?
હાલો, એટલે હું એટલે હું એટલે હું એક જ, એક મારી બેન છે, અમે બે ખાલી ભાઈ બેન છીએ.
અચ્છા, બીજો બીજો ભાઈ જ નથી એમ ને?
હા, બીજો ભાઈ નથી,
હમ હમ.
એવી રીતના છે.
હે, એમ નહીં, તમારે પેલું કામ થયું હતું એમાં કેટલો કેટલો ટાઈમ લગ્ન જીવન હાલ્યું તમારું?
લ્યો, એમાં તો મારે બે હજાર સત્તરમાં લગ્ન થયા હતા મારે.
પછી કેટલા ટાઈમ હારે રહ્યા?
બે હજાર ઓગણીમાં છૂટું કર્યું.
એટલે એક એક બાબો થયો.
આ એક બાબો
એ બાબો કોની આગળ છે?
એ છૂટું કરી નાખ્યું, સામે વાળા લઈ ગયા,
બાબો તો એ લઈ ગયા એમ ને?
છોકરો હોતી દીધો, લઈ ગયા એ.
હે, એટલે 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 હાર હાર ચોરી કરી, હાર ચોરી કરી એટલે છૂટું કર્યું.
એમાં સમજાયું? હા હા, એમાં એવું હતું, લફરું હતું, લફરું સાહેબ,
અચ્છા, બીજા હારે લફરું હતું?
બીજે એને લફરું હતું, મને ખબર નહોતી, સમજાયું?
કોની હારે હતો વળી?
છેલ્લે ખબર પડી
એમને કોની હારે લફરું હતું?
એ હતું એ કે એના જ ગામનો છોકરો હતો, હતું મારું હારું.
હે, એટલે પહેલેથી હતું, પહેલેથી હતું કે તમારા લગ્ન થયા પછી થયું?
હે, હવે એ તો મને સાહેબ કઈ ખબર નથી. આપણને
હે, તો તમને કેમ તમને તમને કેમ ખબર પડી?
લ્યો, હું આજે હે મને શેરી વાળાએ કીધું, સોસાયટી વાળાએ. આજે હું જ્યાં રહું એ લોકોએ મને કીધું, મને કે
સોસાયટી વાળા. હા
એટલે મને એટલે એને સોસાયટી વાળાને નહોતી ખબર. પછી એ એક બે પેલા ઘરે આવ્યો ને ત્યાં પકડાઈ ગયો, સમજાયું?
હા, તે તે ઘરે આવે ત્યારે એ ઘરે હતો એ છોકરો.
એટલે હું ઘરે નહોતો, હું હતો કારખાને. અને મને શેરી વાળાએ ઓલા ફોટો પાડીને મને નાખ્યો ખૂબ, મને કે જોઈ કે ભાઈ, સમજાયું?
હા હા હા.
એટલે મેં કાંઈ વાંધો ના, હું ઘરે આવું. એટલે ઘરે આવીને ઓલીને કીધું, બોલ તારા મિસ્ટર બોલા બોલો તારા બાપને કીધું, હાલો બોલાવી દે. મને કે કા? મેં કીધું આ કોણ છે?
હમ
તો હું નતો ઓળખતી. મેં કીધું હજી તો સાચું બોલી ગયા, મેં કીધું મજા આવશે.
હમ
હવે ખબર છે મેં પૈસા મેં તો જાય છે ક્યાં? મેં કીધું તો આને દેતી છે એમ ને,
હમ હમ
સમજાયું?
હા હા.
હા
હમ. અને તમે ઘરે ઘરે આવ્યા ત્યારે છોકરો હતો ઘરે?
હે
ઘરે તમે આવ્યા ત્યારે છોકરો હતો ઘરે?
ના, છોકરો ભાઈ નીકળી ગયો, ગાયો ગા હોયો ગયો.
ભાગી ગયો એમ ને તમે આવે એ પેલા?
હા હા, ભાગી ગયો હું પેલા, સમજાયું?
ઠીક ઠીક. હમ હમ.
હા, પછી તો એને સાતું મહિને પછી એના બાપને ફોન કર્યો, એના બાપને કીધું હું મેકું આવું છું, હું ઘરે મેં કીધું મેં કીધું અમારે છૂટું કરવું છે, અમારે આજે ન જોઈએ કાલે ન જોઈએ. અત્યારે એ જ ભાઈ પછતાય છે કે આખી જિંદગી મને યાદ રાખે, મરી જાવ કે મારા જેવો કે નહીં મળે.
શું વાત કરો? હે હે,
અત્યારે કારણ શું કે જે ઈવડી છે ને એ દારૂ પીએ છે એ વ્યક્તિ.
બીજો ઘરવાળો મળ્યો એ
હા, ઈવડી દારૂ પીએ.
એમને, એટલે જે એનો પ્રેમી હતો એની હારે જ વહી ગઈ?
હા, પ્રેમિક હતો ને એનો, એ દારૂ પીએ.
એની એની હારે જ લગ્ન કર્યા એને પછી?
હવે એની જે લગ્ન કર્યા ને એને ઈ એને ઈ પાછો દારૂ પીએ છે, દારૂ પીને મારે છે.
હે, હા હા
ફરી પાછી એના ફરી પાછી એના બાપના ઘરે આવી ગઈ પાછી.
હા હા
એટલે એના બાપે શું કીધું તે તે ઈ કે આખી જિંદગીનો સવાલની માં આણી નાખી કે તે એ કે ઓલો એ કે ઓલો કેવો મહિલો તો એ કે ધામધૂમથી લગ્ન કર્યા હતા તારા, એ કે તને કે કોઈ જાતની કઈ ખામી નહોતા રાખતા, તો એ કે તે આવું કર્યું એ કે એની માથે એ કે.
હા હા હા
કારણ શું કે મારા હારા તો મારી કોઈ ખેંચવાના, એ તો સાચું જ કહેવાના હે ને એ તો,
હા, એ તો કે સાચી વાત છે.
સમજાયું? એને ચોખ્ખું કીધું એ કે તે તો એ કે નાકમાં તે તો એ કે આબરૂ ધજાગરા કર્યા મારા એ કે.
હે
આપણે તો મારા હારે મોટું કર્યું, તમારે મને વહેલી વાત કરે આ વસ્તુ છે તો લગ્ન જ ન કરત મેં કીધું એમ.
હે હે હે,
તમારા હારા કે ભગવાન કે અમને ન ખબર હોય ને.
બરાબર બરાબર બરાબર.
અત્યારે અત્યારે ઘરે બેઠી છે.
હે, ઘરે બેઠી છે એટલે?
હા, એના એના બાપના ઘરે.
એટલે ક્યાંય ની નો રહી ને?
એની નો રે મને કહે છે, મેં કીધું નહીં, હવે આજે નો જો કાલે નો જો, મેં કીધું મારે
હે હે હે, સાચી વાત સાચી વાત.
હું કદાચ મરી જાઉં તો મેં કીધું હું મેં કીધું કદાચ મરી જાઉં ને તોય તો મેં કીધું ન લઉં, મેં કીધું.
હમ હમ હા હા ના ના, એ વાત તો સાચી છે.
હા,
હા હા હા
કારણ કે આપણને એક વાર વીતી ગઈ ભગવાન.
હા, ના ના, સાચી વાત, સાચી વાત.
આપણને દામ પાંચ લાખ રૂપિયા દામ અડી ગયો મને.
હે, કેમ પાંચ લાખનું?
હા, કારણ શું કે મારું જે ઘરેણું હતું ઘરેણું એ ઘરની દીકરી વેચી વેચી પાવઠી આવી નાખી મારી, અને હું એના વિશ્વાસે હાલતો હતો.
હા હા. હે, પાંચ લાખના ઘરેણા ઉપાડી ગઈ?
હા, હું એના વિશ્વાસે હાલતો.
એટલે ઓલા એના પ્રેમીને આપી દીધા એમ ને?
હા,
હે
લ્યો, એટલે આવું બધું છે આપણા કરમ, બીજું શું હોય.
હે.
એટલે મેં કીધું કદાચ આપણે જોગું ક્યાંય મળી જાય તો મેં કીધું વાંધો ન આવે એમ.
હા હા. હે.
ભાઈની વાત છે કાકા, આમાં તો
હા હા,
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત, સાચી વાત છે.
મળી જાય તો મળી જાય આમાં.
હા, તો આમાં તો લક બાય ચાન્સ, બીજું હું. બરાબર.
હા, એ તો બધું લગભગ જાણ જોઈએ.
હા
કોઈને એમ કોઈને એમ તો કહેવાય ને પરાણે કે તમે કરો એમ.
હા હા. તમારો નંબર શું છે?
મારા ભાઈ
નંબર શું છે તમારો?
નવ્વાણું સાત એસી.
WhatsApp number?
હા, નવ્વાણું સાત એસી
નવ્વાણું સાત એંસી
પંચાણું ત્રણ બાસઠ
પંચાણું છ બાસઠ
પંચાણું છ ને પંચાણું ત્રણ બાસઠ.
પંચાણું ત્રણ બાસઠ. આ નંબર ઉપરથી તમે મને છે ને તમારો ફોટો મોકલો, બરાબર?
હા,
આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો.
કાંઈ વાંધો ના, હાલો.
બરાબર ને? હવે તમ તમારે જે થયું એ, બરાબર ને?
ઓકે ઓકે સાહેબ. હા, હવે હવે નવી કરે નવો દા
હા, બસ એમ કરો, એમ કરો. ઉંમર કેટલી થઈ તમારી?
એકલો ગોતવાનો આવે.
ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર છે આડત્રીસ વર્ષ.
આડત્રીસ વર્ષ. ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં.
હા, લ્યો ને.
હા, વીસ વીઘા જમીન છે ને, પછી ક્યાં ઉપાધિ, બરાબર ને?
હા હા, બધું છે આપણે આપણે કોઈ જાતની ઉપાધિ.
હા, ભલે. અરે કઈ કઈ જ્ઞાતિમાંથી છો તમે?
પટેલ
ઠેક, પટેલ છો એમ ને?
પટેલ પટેલ.
તો રેડી લ્યો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એમાં આપણે ખાધેનું ખૂટે ભગવાન.
શું વાત છે?
હા, કદાચ એ કદાચ લગ્ન કરીને આવે ને તો ખાલી આપણું મકાન જોઈને એમ કહી દે કે મકાનમાં કોઈ જાતની ખામી નથી.
હા, શું વાત છે?
હા, લ્યો
ના ના, તો સારું લ્યો.
લ્યો. કદાચ આપણા ઘરે કદાચ ભાઈ આવી ગયો હોય ને, હે, તો એ તો એ તમને યાદ કરે કે ના કરે એવું સારી જગ્યાએ ઠેકાણું.
હા હા, બરાબર બરાબર. હમ.
હા, લ્યો. મારે ત્યાં તો મકાન છે મારે ખુદને, પેલા ચાર મકાન.
ચાર મકાન છે?
હા, ચાર મકાન છે મારે.
એટલે ભાઈ તો તો સારું કહેવાય.
કારણ હવે હું તમને સમજાવું કે
હા
મકાન છે ને મારે મકાન મારે મકાન ઓમ લીધેલા છે, સમજાણું?
હા હા, છે.
ભાવમાં આવતો હોય તો હું લઈ લઉં,
બરાબર બરાબર છે.
રોકાણ કરી નાખું પૈસાનું.
હા, સારું લ્યો.
હા, લ્યો.
હા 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 હા
પછી સામે આપણને પૈસા મળે, આપણને પૈસા મળે તો વેચી દે.
હા હા, ના ના, સારું કહેવાય.
લાખ દોઢ લાખ મળવા જોઈએ એમાં.
હે,
હા, લ્યો.
એવી રીતે ચાર મકાન રાખ્યા એમ ને?
ચાર મકાન.
તો તો ભાઈ તમે તો પૈસાવાળા છો ભાઈ.
હે,
પૈસાવાળા છો તમે તો.
આ તમને ચોખ્ખી જ વાત કરું, હું અહીંથી ક્યાં વાત કરું ભગવાન?
ના ના, એ વાત સાચી.
આપણે મોટી જ વાત આવે, ચોઈસ ઉપર નાખવાનું ન આવે.
હા, તોય પણ ઓલી બાઈ ભાગી ગઈ હાળી ગમે એમ. હે, ઓલી બાઈ ટકી નહીં, પેલી બાઈ, હે, આટલું હતું તોય.
હે, એના ભાઈ હવે આપણે પ્રાણ કોઈને કહેવાય નહીં.
હા, એ તો દુઃખી થવાની થઈ હોય ને એટલે, બરાબર ને?
જોવો, મારી વાત સાંભળો ભગવાન, કે આજે કદાચ હું જાતું કરી દઈશ, સમજાણું?
હા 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 હા
પણ કુદરત લોઢે લાકડા ન મેકે.
હા, બરાબર, એટલે દુઃખી થઈ.
આઈનું કર્યું આઈનું કર્યું એ ભોગવવું પડે,
હા, ના ભોગવવું પડે. સાચી વાત, સાચી વાત,
આજ નહીં તો પછી. પણ કદાચ એને નહીં પણ એની ઓલાદને ભોગવવું પડે. હો, આજે કદાચ મને કઈ ચાર પાંચ લાખ રૂપિયા બંગલો નહીં થઈ જાય, પણ ઈ તો પણ ઈ તો અત્યારે કે મહિની નો રહી ને,
સાચી વાત, સાચી વાત. હા હા હા, સાચી વાત, સાચી વાત.
રહી કે ન રહી કયો મને, રહી કે મહિની?
હા એ હા, એવું થયું, એકેય મેળી ન રહે. સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હે હા, નકર મેં એને રહ્યું ને, એને એમ કીધું તું મારા કાનના બુટિયા કરાવવા છે, મેં એના કાનના બુટિયા કરાવી દીધા, એવું કરાવી દીધા, હાલ થઈ ગયા તૈયાર થઈ ગયા.
હમ હમ. હા, હે હે હે, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
લ્યો, પણ કારણ શું ભગવાન, કે માણાને રહેતા ન આવડે.
હા, રહેતા નો આવડ્યું.
અને જે અને અને જે બિચારી બાઈ દુખી થાય છે ને, એને બિચારી એને બિચારીને અવળું ઠેકાણું મળે, દારૂડિયા મળે,
હા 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 હા, એવું જ થાય, તો એવું જ થાય. સાચી વાત, સાચી વાત.
એવું થાય. લ્યો, આમાં માણસ નથી કહેતા કે જે સાચું ઠેકાણું બિચારા નથી કહેતા, જ્યાં ખોટું હોય એમ થઈ જાય ખોટા વાળા.
હા હા, સાચી વાત, સાચી વાત.
જ્યાં હવે દારૂ પીતો હોય છે ને એનું થઈ ગયા છે કયો કા, અને એ કાયદેસર લીગલી માણસ છે ને એનું નહીં થાય.
હમ હમ હમ, સાચી વાત,
નથી કહેતા માણસ આમાં ઊંધું હાલે બધું,
સાચી વાત, સાચી વાત.
એવું છે બધું.
હમ હમ, કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો.
ભલે ભલે, હાલો, વોટ્સઅપમાં હે તમારો, હાઈ લખીને મોકલો મારામાં.
આ વોટ્સએપ આ વોટ્સએપ નંબર જ છે. બરાબર.
ભલે હાલો, કાંઈ વાંધો નહીં.
હા, ભલે ભલે ભલે.
ભલે.
એ હા. વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.